ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ.
ઉતરી જાવ ઘડી ગેટે.
પેલા
ઉભા રહો, પગે લાગી લેવા દો. પગે લાગી લો, પગે લાગી લેવા દો.
બરોબર ને?
પગે લાગી લ્યો ભાઈ.
પગે લાગી લો પછી સામે. કોઈને એમ ન બરોબર છે ને? બધાની આશા હોય પગે લાગવાની. આપણે વ્યવસ્થિત રાખવાનું કામ. લગભગ બધાની ઈચ્છા હોય પગે લાગે, બધા પગે લાગે પછી સામે. મહાદેવ છે, મંદિર છે. મહાદેવ ક્યાં ગયા?
તમે ધૂન ચાલુ કરી દો. હાલો રેડી.